જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
આજ તો ઘેર કોઈ દેખાતું જ નહીં. આજ તો આવા જે આવે એને તો હું.
હે જેઠુબા, એ જેઠુબા હેડ્યા ચોકા તમે.
હા લાલબા, ઓય એ ટોટલ લાલબા દારૂ રૂપિયા ગયો તો.
લે જેઠુબા, આખો તો આવું દારૂ પી પી કરો તમે તો. આ હાથ તો માં તમે મગજ લાગો તમે તો. હેપી હોલી, હેપી હોલી.
ઓ તારી,
હા, હવે રૂપા લઈ તમે જેઠુબા મારી ચોકન.
તમે હવે રૂપાળા લાગ્યા માની છો ભાઈ.
હવે બીજો ને આપણે કરીએ તો હેપી હોલી દાન.
એ જો લાલબા વઠ વઠ કર તો આપણે વાતો કઈ એવી રીતે હેપી હોલી કરવાની.
હા, ખબર ના પડે કે અમય નાઈ જા પાવ
એટલે જે આ ટોટાજી ખંભુ કે આવે એવો ન કરી દઈએ.
ગમે ત્યાં આવે.
ભીખાજી, આ અત્યારે તો કેટલા ને કેટલા નહોતા ખર્ચા કરી આ લોકો.
હા,
કોઈ જ્યામ રાખશી, કોઈ જમણવાર રાખશી, નહોતા નહોતો પચાસ સાઠ હજાર ખર્ચો કરી દી.
વાત સાચી. આ જેમોને તો પેલા હતું પણ આટલા બધા ખર્ચા નતા.
ના રે ના, જૂનું તો શું આવું હતું, જૂનું બધું ભૂલી ગયા હે. આ તો નવું નીકળ્યું બધું.
આ તો નવું નીકળ્યું, એમાં તો ખર્ચા કેટલા કરે, ગોડા ખર્ચા કરે.
અત્યારે તો કોઈ હોળી ધૂળેટી આવે એટલે કોઈ રંગવા આવશે ને કોઈ કલર. કઈડા છે ને, તમને કોઈ ખબર પડે કે નહીં? આ હું શું થઈને આયા વાદરા જેવા?
તો ધનુભા, તમને ખબર તો હોળી હે, તો અત્યારે ના રંગે ક્યાં રંગ છું ભાઈ અમે તમારે?
હોળી એટલે આ પણ હોળી છે તો મને ખબર હે, પણ કોઈ હોળીમાં વાદરા જેવા કલર વાળા થાવ એવું તો છે. પેલા તો આવું હતું.
અને પેલા આવા કાળા કલર ને આવા ઓદરા જેવા થા નતું. પેલા તો ગુલાલ હતા, ગુલાલ એ ઓમ કરી ચપટી નાખવાનું.
એ તો ધનુભા અમને ખબર છે, નહીં ખબર પણ અત્યારે અત્યારે શું કરે કોઈ એવું કરી? આ તો કલર આવી જાય એટલે કલર ચોટા નાખી એટલે આવી જાય હોળી.
એટલે આ કોઈ કલર ચોટાડી તો જ હોળીમાં ના એવું થોડું. હ, આ લોકોને પેલા કેવું હતું જમાના, આ મોટા મોટા લોકો હોય ને ઈવન પજે લાગતા અને ચપટી ગુલાલ નાખતા, એટલે હોળી કરતા.
હા સાચી વાત. હા
પણ ધનભાઈ એવું કોણ કરે? કોઈ કરતું જ નહીં હતા એ.
અને પેલા શું કેવું રખતા ખબર હે?
હા
આ હોળી ધૂળેટી હોય ને એટલે આનંદ કરવા લોકો શરતો બોધતા.
હા, કેવી સરળ તો
એ તો બનતા જ તા.
શરતો એટલે આ એમાં તો જબરજસ્ત મજા આવતી. આ નહીં શરતો કોઈ નારિયેળ પેલું સોલવાનું આવે, કોઈ વળી આ ઓછું બધું પકડવાના આવે, આવું બધું રમતા એવી મજા આવતી ને.
હા
અને અત્યારે તો આ ગલા લઈને આખો દાડો દોડ દોડ ઓદરા જેવા થઈને ફરતા હોય.
તો ધનુભાઈ એવું રાખ્યું હતા.
હા
પણ અત્યારે તો લોકોને સમજણ જ પડે હે.
એ વાત સાચી. હતા બધા કોમ ને કોમ કરતા હોય.
હા તો ના હોય તો એવું રાજ છે આપણે.
હા હા રાખવું જ પડશે ને તાર.
રાખવું જેઠુભાઈ એવું તો રાખીએ.
એ એ હોળી મુબારક.
આજે વાનો હોળી મુબારક. એ હોળી મુબારક ટોટાજી, તમ છો મજામાં?
આ ચમ આમ કાળા ભૂત થઈને આયા હો?
એ જેઠુભાઈ કર્યા તો આમાં કરો કે તમે એટલા ઉભા.
હોળી રમ્યા હોળી.
લાલભા જો મને તો રંગતા જ ના, મને નફરત, હું એ માટે જ ખેતરમાં હેડ્યો તો.
ઓ તાઈ તમને નફરત છે, અમન નહીં હોતા? લે આ શંભુ હોળી હ, એ બહુ નફરત ના રાખવાનું તારે. તો રમવું પડે.
ના, મને કલરની નફરત છે. બધા કેમિકલ આવે એટલે લાલભા.
લાલભા રાત ના ભૂત કોઈ નહીં.
અલ્યા તમે શાંતિ રાખો, હું ના કીધું આપણે એવી રીતે હોળી મનાવીએ તો મજા આવશે તમને.
કે જ ના.
કીધા
અયા ટોટાજી, પેલા જમાના અમે બીજી હોળી રમતા, શરતો બાંધતા અને એવા આનંદ આવતો ને કે ના પૂછો વાત.
હો,
એક તો આનંદ આવે, વત્તા વસ્તુ જે આપણે શરત રાખી એટલે ખાવાનું એ થાય.
અલ્યા ધનુભા, હું એ હિંમત કહું કહું અમે આ છોકરા બધું આવું બધું ભૂલી જાય તો ના હોય તો આપણે શરૂઆત કરીએ.
હા, અને એ શરૂઆત કરો ને તો છોકરો નવું નવું શીખવાય મળે.
હા
અને આ જે ઓદરા જેવા ફરી ને એ ફરી નહીં, પેલો મજા આવશે.
બાપડા હું કહું આપણે મંગાવીએ ખજૂર અને લેડો પેના કર.
હા, મેદાનમાં આવી જાઓ અને આપણે ચેવી શરત રાખીએ, ઓછો બધી કોઈક વસ્તુ પકડવાના જ છે.
બરોબર.
હા હા લેડો.
હા હળો દે
બરોબર.
હા, અને આ બધું ધોઈ દો.
હા, હળો તો ધોઈ દઈએ.
હા ઓય બે ટૂટાજી એવી
બસ ભાઈ, રાખો એટલે
બરોબર ને?
બસ બરોબર. હા હા બરોબર.
આ તનું ભાવ કર્યું ટાયર લટકાયું હોય.
હોય ને હવે અત્યારે ટૂંપો આલવો.
હવે તનું ભા મેં તમારું બગાડ્યું ટૂંપો આલો.
એટલે આ બગાડી નહીં, તને તમે પહેલા તો કીધું કે આપણે શરત રાખવાની, ઓછો બાંધવાની, એટલે આ ટાયરી અડાડવાની લાકડું.
અને ખજૂર ખાવાની.
ઓશો ઓશો બોધીને આપવાનું હોય પાછું.
એટલે આ ભીખાજી હોય તો અમે ઓછો બંધ જ હોય કે પીઝા એટલે તો ઓછો ખુલી જ હોય ને.
ખજૂર છે જી.
ના ના, પણ તોય ઓશો બોધીને મેકલવાના હે.
હા હા બરોબર.
આ તનુભા ખજૂર છે ખજૂર
હજુ તો આવે, શાંતિ રાખ કે.
ખજૂર આવે છે.
પુંજાજી લેવા મેકલ્યા હી.
અને આ તો શીખર ભૂસો પેટ ઉપર ખાણ ખાણ કરે પાછો.
હવે ધનુભા વાપરો, કોનો દાવ હાલશો?
હા, દાવ તો બે ટીમો પાડી દઈએ, એક ભીખાજીની ટીમ ને એક મારી ટીમ.
બરોબર.
હા તે પાંચ દોડો.
અને એમાં કેવું ખબર હે, જે વધારે માણસ હોય ને એ ટીમ જીતી જાય.
વધારે મોડે નહીં,
વધારે નહીં લે, જેની ટીમ આવે
તો
જે ટીમ આવે અડે એ જીતે.
ટૈરું અડે એ ટીમ જીતે.
એવું કરવું
હું તો વધારે મોડે થોડું એવું હતું છે,
વાપરો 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 મારી વાત. દાહજ કે ટીમ પાડી ધનુભા ટીમ બરોબર, એમાં ચીતા ને કે કદાચ એમ કોટો બોટમ જતો હોય તો ધનુભા ટીમ ના કહે છે ભાઈ કોટા હે એવું, બીજું રસ્તો બસ્તો નહીં બતાવે, ખાલી એવું કહે છે.
બરોબર. હા
અને ભીખુભા ટીમમાં હોય ભીખુભા હોય.
તો કોટાય બરોબર બરોબર.
હા હા બરોબર ને. અને જે ટીમ જીતે એ ખજૂર લઈ જાય.
બરોબર હા,
બરોબર?
ફાયદો ટીમ હડો.
તમારી લો માણસો.
ભીખાજી તમારે માજી લ્યો હડો તાન.
અમાર ટોટાલજી,
તો અમારા શંભુજી,
અમારા લાલભા.
તો અમારા આ દારૂડિયો જે થયો,
હે જીરુબા
તમે સમતમ ના
આવજો આવજો.
આવજો તાન.
સમજતા. અમારા દારૂડિયો પર વગર અમે ઓછું ઉઘાડી નહીં હોતી તો જે સરવા જઈ આવે તો આ તો આટલા આવવાનું હોય.
પણ કશો વાંધો નહીં, હાલ જ હમણાં ખબર.
હા, હમણાં ખડે ખબરે પડી તા કોણ જીતે.
તાળ
હા, આવી તો હડો તાન.
વાપરી ધનુભા, એ તો બધું બરોબર, પણ દાવ કુલ લે.
હા, દાવ તો તમારી ટીમમાં એ રાખો.
ના ના તમારી ટીમમાં રાખો કી.
ના રે ના, અમારી ટીમમાં નહીં, તમારી ટીમમાં રાખો.
ના
લાવી દીધી ખજૂર, લાવી દીધી.
દાવ નક્કી થવા દો.
હમણાં આલો હમણાં ખજૂર.
દાવ તો તમારું માંથી જ રાખો ને ટોસ કરવો પડશે.
ના ના ટોસ કરો.
તો રૂપિયો છૂટો લાવો તો ટોસ કરીએ પછી તાર લાવો.
બરોબર હું આલું.
અને આપણે બે ખાના ભેગા છીએ પણ. અલ્યા તું પુંજા વઢાવા આ બધા આવતો રે, આપણા ભેગું છીએ.
એ તો એ
હા હવે જતા રહો.
એ આ લ્યો લ્યો પોતનો સિક્કો.
લે ઉલાળો.
શીખવાનો
માગો ટોટાલજી આપણા નો.
આ ઉલાળ દો.
લેવડો માગો.
વાગો કોટા માગો.
ઉલાળો ખરા.
લ્યો
વાઘ
હે કોટા આયા.
તમે દાવ આવ્યો, કશો વાંધો નહીં, આપણે દાવ લઈ લો. હડો.
કોને બોલશો?
અરે આ લાલબાગ પહોંચજે.
મને બંધો થયેલો મારા પટ્ટાથી.
હા
એ ના રે ના હો, પટ્ટો ની ચલા ખેસ રાખો.
હા,
હા, લેડો હડો, પણ મેદાનમાં હડો.
હાલો હાલો હાલો,
અનુભા કેટલું બધું આગું આવ્યા તો.
બસ બસ,
ના ના ભાઈ, આટલા આટલા જ.
આટલો રાખો.
હા, આઈ તો લાલબા આટલા.
બહુ આગું આ તો. આપણી તો કેટલા નહીં.
એ તો કહું તો એટલે આપણી એટલો જ પકડવી પડે તાર.
તારે સડા જીત્યા કેવા કે
તાણે પુંજાજી, આ લાલબન બોતો વાસે તમે.
અરે બધા
બોતો વો વો હરખું કઈ કેવું બોતો હો?
એટલે પૂંજો ભાષી તો બચી રે.
ના ના ભાઈ, તમારી ટીમ નો નહીં, અમાર પુંજોજી જ બોતતી.
વધારો ફટાફટ.
તારા ટીમ નો વળી કોઈ દેખાતું બંધ તો જણા જીતી જો.
આ મોઢું ખુલ્લું રાખો.
લે મોઢું મોઢું
લાલબા કેટલી ઓગળ્યું હે? અરે
ભૂત પીત જોવાના કોઈ દેખાતું જ નહીં.
એવું
હોતા
બસ લે પૂજાજી બસ.
બે લાકડી આલો હાથમાં,
હા લે, લાકડી રાખો.
લ્યો
પેલા ભમાવો પછી લાકડી હાલો.
ઓ પેલા કોણ કોણ ભમાઈ નાખો.
ભમાઈ દોડો.
પુંજાજી ભમાવો બરોબર ના.
એટલે પૂજાજી મને ના ભમાઈ દો આખા.
હા હા
પૂજાજી બોલવા તો બંધ કરી દો. એટલે પૂજાજી ચક્કર આયા. હવે લાકડી આલો.
લ્યો આ લાકડી જોડો. આબરૂ રાખજો, ખજૂર ખાય એવા પા.
પૂજાજી ખજૂર ખાવાની કેટલી?
ઓ ખાલી કોટા આવશે તો જ તમને કેવું.
હા, પાંચ કિલો કેટલે કિલો? હા છોટાજી, આ બધા ચક્કર આવી.
હા, ખાલી પાંચ મિનિટમાં પકડવાનો હો ભીખાજી, પાંચ જ મિનિટ.
એ હા, એક જ મિનિટમાં.
છોટાજી એક મિનિટ તો કોઈ ના ફારાવ.
લાલબા તમે તો મને હરાવશો હો જોડી રહી.
હા,
હું હોત તો તાર
વાત સાચી. પાછું કહું કે નાકમાં શ્વાસે લેવાતો નહીં એવું તો.
ત્રણ મિનિટ છે હો, બે મિનિટ વાર છે ભાઈ, બે મિનિટ જ.
એ કોકો કોકો શંભુબા,
હા હા,
એટલે ક્યાં લાલભાઈ હેડે તો શું કરો તમે તો?
આ તો હોય ના હોય ઘૂમે જો હી. અરે આ ચોય જઈ શકવાના નહીં.
હવે ભીખાજી એવું નહીં કહેવાનું હોય, ભૂમિ હો ભાઈ, અન્યાય નહીં કરવાનું તમારે. તમારે કોઈ બોલવાની કોટા હોય તો જ કહેવાનું.
બસ થોડી મેલો ટાઈમ પૂરો થઈ ગયો.
બોલો
હવે તમે જુઓ લાલબા કેટલા હતા તમે?
પાડો
બોલો.
તમે હારી ગયા હો, હારી તમે
હા,
શું જ્યાં હો?
હોય હોય ભૂમ્યો.
હવે આટલે આટલે આયા નહીં તમે જોજો.
હવે
આ પેલો લેબડો જો, પેલો રહ્યો.
કેટલા બધા લેડો હવે.
ભાઈ શંભુજી, તમારી વાત ખબર નહીં પડતી.
હવે ધનુભા ટીમના પુંજાજીને બોલું.
પછી આજરી ઓગરી અહીં
દેખાતી હોય તો વળી શું જોતું?
હા લ્યો,
હા તાન દેખાવ નહીં તાન.
સારો લાગે. બસ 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 બસ, લ્યો.
પુંજાજી, આપણે ના જવા દેતા હો.
ઓ
બસ ધનુભા, હવે બોલશો નહીં. કોટાઈ
કોટા
કોટા
કોટા હી
કોટા
કોટા
ઓ
ચકઈ વાળા હો પુંજાજી.
બસ
બસ.
લગી લગી રહી જજો.
હા, કેટલા આયા પુંજાજી? આ લેબડો રહ્યો તો
આટલા
જબર આયા તો હું
આ તો દઈને જેઠુભા.
ટોટાજી, આ તો કાઠું કર્યું. હા ભાઈ ભાઈ ટોટાજી, હાચું કહું, હું તો હમણાં લો આયો હું આ બીજી બે પીયો તો ભોય પડ્યો.
લ્યો લાકડી આલો. લ્યો ફટાફટ હો, ટાઈમર ચાલુ કરો જેઠુભા.
ટાઈમ ચાલુ થઈ ગયો વળી. કહેજો બા.
કોટાઈ
કોટા આયા.
હા જીતુભા
કોટા જેઠુભા કોટા.
અરે હો, આ ટોટાઈ કોટો મેં પડ્યો હું તો.
જો તાન તમે તાન કોટોમ તાન
એટલે કોટાઈ,
અલ્યા કોટા હી બાજ.
ઈયો ને
એટલે કોટા લે જેઠુભા.
અલે હું તો બહુ પેઈ ગયો. હા,
કહીએ માનતા નહીં.
ઉભા રહો, ઉભા આવતા રહો, આમ આવતા રહો.
કેટલી મિનિટ થઈ?
ટાઈમ તમારો ચાલુ જ છો.
હા હા, લે ફરો આવો ફરો.
હવે જજો કે નહીં જીત્યા તમે તો?
અલ્યા પટી ગયું, છેલ્લો એક મિનિટ છે.
હા હા જરૂર.
જીતાડશો ને?
એ કોટા
હા પહોંચી, આ પહોંચી ગયો હું.
કોટા
પહોંચી ગયા ને? ઓ હો, ઠેઠ અડવા થયા હો.
મારું હારું તો ફેરે ભાઈ.
હવે પર લેબરી આવી, હવે પર લેબરી આવી.
પતી ગયું પતી ગયું. ઉભા રહો એટલે ઉભા રહો તમે.
ટાઈમ પૂરો થઈ ગયો તમારો.
તમે કેટલા આયા જોઈ લો.
જો એ ટાઈમે પૂરો.
જોજો હો.
એટલે આટલામાં ને આટલામાં રખડી ગયો હું તો.
લેડો હવે મારો વાળો.
હા હા, હવે તમારો વારો આવ્યો. બોતો હડો.
પુંજાજી જબરદસ્ત ફેવર જો ને પેલો હજુ લો તાર લાકડી બોલજો બા.
ચોકાજી લ્યો. હા,
ભાઈ ચમકાવજો ને. પટા ઘરમાં કેટલી થઈ? એક થઈ થઈ થઈ
એક મિનિટ થઈ હજુ.
એટલે કેજો કોટા ઓટા આવી તો પા.
હા હા
ઓ પા
ત્રણ મિનિટ, બે મિનિટ વાર આવી. એક મિનિટ વારો હો, એક મિનિટ.
ટોટાઈ તો ટાયર પકડી હો.
વાહ ટોટાજી વાહ હો, ઓનું નામ તમે જબર સરસ જીત્યા કહેવાય.
પણ મજા આવી હો ધનુભા.
મજા આવી.
લો તમારી ખજૂર.
વાહ ભીખુભા, ખજૂર આવી છે આપડે.
વાત સાચી હે, ખજૂર હવે આવી પણ આ તો આપણે એકલો જ ના ખવાય. હવે આપણે સરસ જીત્યા પણ ભાઈ બધા ભાઈઓ ભેળા થઈને ખાવાની.
વાત સાચી, વાત સાચી.
એ ખરી વાત છે ભીખાજી. અને આ જો આપણે આ રમ્યા ને તેમાં બધો મજા આવી અને છોકરો શીખવા મળે કે આ ખાલી ખોટા કલર વાળા થઈને ફરવું એના કરતા આવું કોક કરીએ ને તો મનોરંજન થાય અને ખાવાની વસ્તુ ખાવાય મળે.
ના ના સાચી વાત છે. લ્યો હાડો હવે ભેળા થઈને ખાવું.
લડો ખજૂર ખાઈ લડો.
હા, મારું Gj ચોવીસ official. હા.